નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદમાં છેતરપિંડીની ઘટના સામે આવી છે. મળતા અહેવાલ પ્રમાણે શહેરના વસ્ત્રાલમાં રહેતા પિતા, પુત્રી અને જમાઈએ વીમા કંપનીમાં રોકાણની સામે માત્ર 13 દિવસમાં 10% વળતરની લાલચ આપીને એક મહિલા સહિત અનેક લોકો સાથે રૂપિયા 5.81 કરોડની છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ આર્થિક ગુના નિવારણ શાખામાં નોંધવામાં આવી છે. આરોપીઓ દ્વારા આચરવામાં આવેલી છેતરપિંડીનો આંક 10 કરોડને પાર થવાની શક્યતા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વીમા એજન્ટને રોકાણની સામે 13 દિવસમાં 10% ગેરંટીડ વળતરની લાલચ આપી હતી. કચ્છમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં સ્પીડ બ્રેકરના ડખ્ખામાં પોલીસ કર્મીઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આ મામલે કુલ 92 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ભચાઉ તાલુકાના લુણવા ખાતે બે પક્ષો વચ્ચે સ્પીડ બ્રેકર બાબતે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ તેઓ મારામારી પર ઉતરી આવ્યા હતા. બે જૂથ વચ્ચેના ડખ્ખામાં પીએસઆઈ સહિતના પોલીસ કર્મીઓ પર હત્યાના ઈરાદે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ગુજરાતના સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં જંગલી જાનવરોના રહેણાંક વિસ્તારમાં આવી માનવભક્ષી હુમલા દિવસે ને દિવસે વધતા જાય છે. અવારનવાર જંગલી જાનવરો શિકારની શોધમાં ગામની અંદર રહેણાંક વિસ્તારમાં આવી ચડતા હોય છે. એવામાં ફરીથી ગીર સોમનાથમાં દીપડાએ એક નાનકડી બાળા પર જીવલેણ હુમલો કર્યો હતો. ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકાના જસાધાર ગામે 5 વર્ષની બાળા ઉપર દીપડાએ જીવલેણ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. આ 5 વર્ષની બાળા પોતાના મામાના ઘરે જશાધાર રોકાવા આવી હતી. બાળા પોતાના નાના તેમજ માસી સાથે ખેતરમાં હતી, જ્યાં તેઓ કામ કરી રહ્યા હતા. તે દરમિયાન ઓચિંતાનો દીપડો આવીને એ બાળકી ઉપર હુમલો કરી દીધો હતો. આખરે બાળકીને ગંભીર હાલતમાં ઉનાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આ મામલે કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. સુરતના ઓલપાડ તાલુકામાં થયેલ વધુ એક હત્યાનો ભેદ ઉકેલાયો છે. ઓલપાડના સાયણ વિસ્તારમાં સગીર યુવકની હત્યા થઈ હતી. સાયણના કાશી ફળિયામાં શનિવારની સવારે એક સગીર યુવકની ઝઘડામાં હત્યા કરવામાં આવી હતી. હત્યા કરી હત્યારો ફરાર થઈ ગયો હતો. જો કે ઓલપાડ પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપી તેના વતન ભાગે તે પહેલા કારેલી ગામ નજીકથી ઝડપી પાડી તેને જેલ ભેગો કરી દીધો હતો.